નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુપ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મંદિર સુધી પહોંચવા માટે ભક્તિભાવથી અંબાજી ધામથી નીકળેલો યાત્રાળુઓનો સંઘ પાવાગઢ ખાતે પહોંચ્યો છે. મળતી માહિતી મુજબ આ યાત્રામાં કુલ પાસઠ યાત્રાળુઓ જોડાયા છે. પગપાળા યાત્રા દરમિયાન ભક્તિ ગીતો ગાતા, માતાજીના ભજનો ગાઈને આગળ વધતા જોવા મળ્યા છે. રસ્તામાં ગ્રામજનો દ્વારા યાત્રાળુઓનું વધામણું કરવામાં આવતું હશે, તેમજ પાણી, નાસ્તો અને ભોજન જેવી સેવાઓની વ્યવસ્થા પણ સ્થાનિક લોકોએ કરી તેવું યાત્રાળુઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ યાત્રા તેમના માટે માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આત્મિક શાંતિનો અનુભવ કરાવતી છે. અંબાજીથી શરૂ થયેલી આ યાત્રા સાત દિવસ સુધી ચાલશે અને અંતે યાત્રાળુઓ પાવાગઢ મહાકાળી માતાના ભવ્ય દર્શન કરશે. આ યાત્રા માત્ર શ્રદ્ધા અને ભક્તિનો જ નહીં, પરંતુ સંકલ્પ, સહકાર અને ભક્તિમય પરંપરાનો જીવંત દાખલો બની રહી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.